છપ્પા. 100 ગાયો પણ શાંત રહે, આખમી મરે બે આખલા. કહો આચાર્ય કોણ કહે, જુઓ અનાદિ દાખલા. બીજું કહું તો સામ સામા પાડા, ગરીબ વૃક્ષોના કાઢે મૂળ, જ્યાંને ત્યાં અહમ કરે આડા, ધીક સમજણમાં ધૂળ. આત્મારામ ગધ્ધે ગધ્ધા આપો આપ ઓળખાય, પદ નહીં પણ પદું બતાવે, નજરે નક્કી દેખાય. ધર્મના ખંડન થતું હોય તાણ જ્ઞાની પુરુષો એટલે સમજુ પુરુષો જે અહમવાદી ભેદવાદી એવા ગણાતા, એમના માટે દ્રષ્ટાંત રૂપે છપ્પા કરેલા છે. એમાં એમ કીધું છે કે 100 ગાયો પણ શાંત રહે. સ્વભાવ સિદ્ધ માણસો જે સમજુ માણસો છે એ ભલે સમજી શકે છે, પણ એ રહ્યા અહંકાર અભિમાન કે બડે મોટાઈ કરતા નથી, એ શાંત શાંત રહેશે, સમજી શકે છે. પણ જેમ અધૂરો ઘડો છલકાય, બીજું કીધું છે કે ખાલી ચણ્યો વાગે ઘણો, એમ જે આચરણ જેનામાં નહીં અને અમે કોક જાણી બેઠા છીએ આવું જે બતાવવાના ડોળ કર, પક્ષપાત રાખ, મારા તારા એવું જુદું ગણાવતા હોય, એ લોકોને એમના માટે ભેદવાદી અગર તો કોઈ ખેતી ધંધામાં જોડાય નહીં અને બીજાનો ભજવાળ કરે, એનો આખલાની ઉપમા લગાવેલી હોય. આખમી મરે બે આખલા, બે હોમ હોમાં હરખા ભેગા થાય, કોઈ કોઈને કોઈ મચક આપે નહીં, અને છેવટે એ વગમણો જગતમાં કરાવે, લોકોનો ધર્મના ઉપર અભાવ થાય. એટલે કીધું આખમી મરે બે આખલા. કહો આચાર્ય કોણ કહે? આવા પુરુષને કોઈ આચાર્ય કહે નહીં, કારણ કે જે ધર્મનું કહે પણ ધર્મનું આચરણ ના કરે તો એના આચાર્ય કઈ રીતે કહી શકાય? આપણા શાસ્ત્રો પણ કહે છે કે જે બ્રહ્મ સ્વરૂપ હોય, બ્રહ્મનિષ્ઠ હોય, બ્રહ્મશ્રોત્રિય હોય અને યુક્તિ પ્રધાન હોય એના આચાર્ય કહેવામાં આવે. જે આચરણમાં રહી શકતો હોય પછી ઉચ્ચારણ કરે તો આચાર્ય કહે. આવાને કોઈ આચાર્ય કહે નહીં, આવાને દુરાચાર્ય કહીએ કાંઈ. બીજો દાખલો એ, જેમ બે હોમ હોમાં પાડા હોય તો એકબીજાની નજર પડતો એ પોતપોતાનો અવળો બળ કાઢ અને એ લડવાના નિમિત્તે જે ગરીબ ઝાડ છે, એટલે જે બીજા સીધા સાદા જીવો એ ધર્મને માનવામાંથી અભાવ કરાવી નાખે, એ લોકોનો ધર્મ ઉપર વિશ્વાસ રહે નહીં.
એટલે એ લોકો એવું વિચાર કરે, આગેવાનો તો આમ કરતા હોય તો પછી આપણે તો શું દશા થાય? આવા ગરીબ લોકોનો વિશ્વાસ તોડાઈ નખાવે, ગરીબ વૃક્ષોનો કાઢે મૂળ, વિશ્વાસ તોડી નખાવે. જ્યાંને ત્યાં હમાડા કરે. કોઈ પણ દાખલા દ્રષ્ટાંત કે વ્યવહાર હોય તોય પોતાનો જ, મારાથી આગળ કોઈ જ નહીં, બીજા બધા કશું સમજતા નહીં, આવો પોતાનો અભિમાન આગળ કરે તો પછી એને જે સમજણ લીધી છે એને સમજણ ના કહેવાય. સમજણથી તો જગતની શાંતિ સ્થાપવી પડે, સમજણથી જગતની ઉત્ક્રાંતિ કરવી પડે, અને સમજણથી જો સમજણ હોય તો જગતની મિથ્યા ભ્રાંતિઓનો નાશ કરવો પડે. આ જો ના કરી શકતા હોય અને અવળા માર્ગે વિશેષતા વધારતા હોય તો એ સમજ્યા નહીં, એમાં ધૂળ પડી કહેવાય. આત્મારામ ગધે ગધા કહેવાનો અર્થ, આત્મારામ ગધે ગધા એટલે અનુભવી પુરુષો એમ કહેવા માગે કે ગધે ગધા, બે ગધાડા આવે તો એ ગધાડા એકબીજાને પાટમ પાટો કરે, એમાં આપોઆપ ઓળખાઈ જાય. ગધાડો એના ભૂંકવાથી કે લક્ષણોથી ઓળખાય, કારણ કે હંમેશા જે આગળ હોમો આવીને લડે એને શૂરવીર કહેવાય, પણ પાછળથી મારે એ ગધાડો કહેવાય. બે ગધાડા કહેવાય, એકબીજાના પાછળથી નખરો કાઢતા હોય. પદ નહીં, પોતાને માનતા હોય કે મને આચાર્યનું પદ મળ્યું હોય, પણ પદ હોય એ તો પોતે એની પોસ્ટ ઉપર સ્વાભાવિક શોભતા હોય, પણ પદું બતાવતા હોય. ગુરુ નહીં પણ ગુરુ બતાવી દેતા હોય, પદું બતાવે. નહીં કહેતા કે આવી જાજો આપણા ઘેરના, કે અમુક જગ્યાએ આપણી ઓળખાણ, આ બધા એનો અહંકાર મોહ મદ બતાવવામાં. પદ હોય તો બરાબર છે, પણ પદું બતાવો એ નજરે નક્કી દેખાઈ આવે છે. એટલે આવી આવી ધર્મની સભામાં પોતાનો પદ બતાવવા માગતા હોય, પદ શોભાવવાનું હોય, પણ અહંકાર આવે તો પદું કહેવાય. એટલે કીધું કે 100 ગાયો પણ શાંત રહે, આંખમે મરે બે આખલા, કહો આચાર્ય કોણ કહે, જુઓ અનાદિ દાખલા. બીજું કહું તો સામ સામા પાડા, ગરીબ વૃક્ષનો કાઢ મૂળ, જોને ત્યાં અહમ કરે આડા, અધિક સમજણમાં ધૂળ. આત્મારામ ગધે ગધા આપો આપ ઓળખાય, પદ નહીં પણ પદું બતાવે, નજરે નક્કી દેખાય.